Sneh na spandan, Sneh na spandan.
સામાન્યકાળના બાવીસમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે મહાન સંત ગ્રેગોરીનું પર્વ ઉજવે છે. ઈસુ કફરનહૂમના સભાગૃહમાં વિશ્રામવારની ઉપાસનામાં અપદૂતગ્રસ્તને મુક્ત કરે છે. શું આપણે આપણી આજુબાજુમાં આવી મુશ્કેલીઓમાં ફસાયેલા ભાઈ બહેનોને મદદરૂપ થઈએ છીએ? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય ચાર, કડી એકત્રીસથી સાડત્રીસ.
ગાલીલના એક શહેર કફરનહૂમમાં તેમણે વિશ્રામવારને દિવસે લોકોને ઉપદેશ આપવા માંડ્યો. લોકો એમનો ઉપદેશ સાંભળીને ખૂબ આશ્ચર્ય પામતા, કારણ એમના શબ્દોમાં અધિકારનો રણકો હતો. સભાગૃહમાં એક માણસ એવો હતો જેને અશુદ્ધ આત્મા વળગ્યો હતો. તે મોટેથી બૂમ પાડી ઉઠ્યો.
ઓ નાસરેતના ઈસુ, તારે ને અમારે શું? તું અમારો નાશ કરવા આવ્યો છે? મને ખબર છે તું કોણ છે તે. તું પરમેશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે.
ઈસુએ તેને બોલતો અટકાવીને કહ્યું.
ચૂપ રહે અને એનામાંથી બહાર નીકળ.
ત્યારે અબદૂત તે માણસને બધાના દેખતા પછાડીને તેને કશી ઈજા કર્યા વગર નીકળી ગયો. બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને એકબીજાને કહેવા લાગ્યા.
આ માણસની વાણીમાં એવું શું છે? એ અધિકાર અને સામર્થ્યપૂર્વક અશુદ્ધ આત્માઓને આજ્ઞા કરે છે ને તેઓ બહાર નીકળી જાય છે.
અને ઈસુની કીર્તિ આસપાસના એકે એક ગામે પ્રસરી ગઈ.
Sneh na spandan, Spandan.
ઈસુ કફરનહૂમ શહેરના સભાગૃહમાં વિશ્રામવારે એક અપદૂતગ્રસ્તને અપદૂત મુક્ત કરે છે. અપદૂત વિશે આપણી પાસે સચોટ માહિતી નથી, પણ સાંભળેલી વાતો ઘણી છે. સાચી માહિતી કરતાં સાંભળેલી વાત ખૂબ ગભરાવે, વાસ્તવિકતા કરતાં કલ્પના ખૂબ ડરાવે. બાળક તરીકે ભૂતની વાતોમાં ઝાઝો રસ પડતો, પણ પછી બીક પણ લાગતી. ભૂત શબ્દ સાંભળ્યો છે, પણ ભૂત વિશે સાચી માહિતી મારી પાસે નથી. માનસિક રોગથી પીડાતાને જોયા છે, ડિપ્રેશનમાં આવેલાને સાંભળ્યા છે, માનસિક સમતોલન ગુમાવેલાને બૂમ બરાડા કરતા રસ્તા પર પસાર થતા જોયા છે. આવા આપણા ભાઈઓ બહેનોની આ વાત હશે? ક્યારેક શરીરના બધા જ ટેસ્ટ નોર્મલ આવે છે, છતાં ભાઈ સ્વસ્થ નથી, આવા કોઈ ભાઈની વાત હશે? આપણે તો ધ્યાન ઈસુ પર કેન્દ્રિત કરીએ.
ઈસુ માનવમાં કોઈપણ રીતે પ્રવેશેલી વ્યાધિને મટાડવા સમર્થ છે. એ વ્યાધિ પછી શારીરિક બીમારી હોઈ શકે કે માનસિક અસમતુલા હોઈ શકે કે આધ્યાત્મિક તણાવ હોઈ શકે, ઈસુ આપણને સાજા કરે છે. સભાગૃહમાં ભાઈ વિશ્રામવારની વિધિ માટે આવ્યો છે. આ વિધિ Bible નું પઠન અને તેના ઉપર ઉપદેશ થાય છે. પ્રભુની સ્તુતિના સ્તોત્રો ગવાય છે. સભાગૃહમાં પ્રભુનું સાનિધ્ય છે. એ સાનિધ્યમાં પ્રભુની હાજરી જેમાં માનવ બને છે એવા ઈસુ પણ ઉપસ્થિત છે. પ્રભુની હાજરી કોને અકળાવે? પ્રભુના દુશ્મનને. પ્રભુનો દુશ્મન એટલે શૈતાન. એ ભાઈ તો સભાગૃહમાં પ્રભુનું સાનિધ્ય માણવાની ઈચ્છા કરીને આવ્યો છે, પણ એનામાં કોઈ પણ રીતે પ્રવેશેલો શૈતાન ઈસુનો જાહેરમાં વિરોધ કરે છે. ભાઈ બંધનમાં છે. ભાઈ શૈતાનનો ગુલામ છે. શૈતાનને આજ્ઞા કરવાનો અધિકાર પ્રભુને છે. જો માનવ પાસે શૈતાનને આજ્ઞા કરવાનો અધિકાર હોત તો એ ભાઈએ જાતે અથવા એના સગાએ શૈતાનને એનામાંથી બહાર નીકળવાની આજ્ઞા કરી હોત. ઈસુ પાસે પ્રભુ હોવાને શૈતાનને બહાર જવાની આજ્ઞા કરવાનો અધિકાર છે. ઈસુને આ ભાઈ પર પ્રેમ છે, એટલે ઈસુ એ ભાઈને શુદ્ધ કરવા ઈચ્છે છે. જો કે ભાઈ કોઈ માંગણી કરતો નથી, એની પાસે માંગણી કરવાની સદ્બુદ્ધિ જ નથી. ભાઈ શ્રદ્ધા પણ વ્યક્ત નથી કરતો. ઈસુનો એ ભાઈ પરનો પ્રેમ જ સઘળું કરે છે.
તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. કેવી તારી કૃપા છે પ્રભુ, કેવી તારી કૃપા છે પ્રભુ, હું તુજમાં ભીંજાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું.
તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. એક વાર તે જોયો તો સાગર કિનારે મને, એક વાર તે જોયો તો સાગર કિનારે મને, એક વાર તે જોયો તો સાગર કિનારે મને, સ્પર્શી લહેરો શીતલ, રોમે રોમે પ્રભુ મારે, સ્પર્શી લહેરો શીતલ, રોમે રોમે પ્રભુ મારે. આંખોથી આંખો મળી, આંખોથી આંખો મળી, નવજીવન પામ્યો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે, તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે. તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે. ઉચાટ દિલનો ગયો કેવી શાતા ફેલાઈ રે. ઉચાટ દિલનો ગયો કેવી શાતા ફેલાઈ રે. હવે તું મારી સાથે છે, હવે તું મારી સાથે છે, ને હું તારી સાથે છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું.
ધીરે ધીરે ખેંચાયો છું, ધીરે ધીરે ખેંચાયો છું, ધીરે ધીરે ખેંચાયો છું.